હાલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે એક વીડિયો અપલોડ કર્યો હતો, તેમાં એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે પીપર ગાંઠ કેવી રીતે બનાવી, એ ભાઈ તમે વીડિયો અપલોડ કરો. તો આજનો વીડિયો આ પીપર ગાંઠ માટે છે. આજે આપણે શીખશું પીપર ગાંઠ કેમ કેવી રીતે બનાવવાની. આ રીતના આપણે કાળી દોરી લઈ લીધી છે, એ દોરીને આ રીતે ગોઠવી દેવાની છે. મિત્રો, તમને વિડીયોનું રિઝલ્ટ સારું દેખાય તે માટે હું આ બ્લેક કલરની દોરી લઉં છું, કાળા કલરની. હવે તમારે એક દોરો લઈ લેવાનો છે કે ઊન લઈ લેવાની છે, ગમે તે રંગની, ગમે તે ચાલે. જો મિત્રો તમે મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. તમને કાંઈ ન સમજાય કે કાંઈ નવું શીખવું હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો, કોમેન્ટ સેક્શન ઓન છે. હવે વિડીયોમાં આપણે તમે દર જોઈ શકો છો, હવે લાલ કલરની ઊન મેં લીધી છે અહીંયા. હવે ઊનને આપણે વીંટવાની છે. વિડીયોમાં કેમ તમે જોઈ શકો છો હું કેમ વીંટું છું એમ તમે વિડીયોને અંત સુધી જોજો. ફરતે વીંટાળી દેવાની છે ઊન. જો ઊન લઈ લીધી છે, જો વિડીયોમાં દર્શાવું છું એમ તમારે વીંટવાની છે. મિત્રો, હજી તમે ચેનલમાં નવા છો તો મારા પાછળના વીડિયો તમે નથી જોયા તો તમે જોઈ લેજો. આપણી ચેનલમાં પશુને રિલેટેડ બધી વીડિયો અપલોડ કરવામાં આવે છે. તમને માહિતી ન હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો અને હું તમને એ માહિતી અને એ માહિતીને લગતો હું તમને વીડિયો બનાવી દઈશ, જેથી તમે જાણકાર બની શકો, તમને જાણવા મળે. તમે પશુપાલનમાં નવા હોય, તમને કાંઈ અંદાજ ન હોય તોય તે તમે મને કોમેન્ટ કરી શકો છો, તો એ લગતાને હું વીડિયો બનાવીશ. જો આ રીતે ઊન બાંધી લીધી છે મેં, રેડી. આ રીતના આપણે ઊન બાંધી લીધી છે. હવે એક ચાકુની જરૂર પડશે. ચાકુ વડે આ શેડો છે એને કાપી નાખવાનો છે. આ રીતના ચાર છેડા થઈ ગયા છે. પાંચ હોય તોય ચાલે, છ હોય તોય ચાલે. આ રીતના એકની ફરતે એક લેવાનો છે અને અહીંયાથી કાઢી લેવાનો છે. આ સ્ટેપ નંબર વન છે.
સ્ટેપ પહેલો છે. હવે બીજા સ્ટેપમાં ગમે તે એક છેડો પકડી લેવાનો છે. જો વિડીયોમાં જેમ દર્શાવું છું ને એમ પહેલાં જો તમે સરખાને આ શીખી લ્યો. જો ફરીથી તમને દેખાડું છું, એકની માથે એક, પછી નીચેવાળો ત્રીજાની માથે અને એ ત્રીજાની માથે ચોથો, એવી રીતના આંટી લગાડવાની છે. અને છેલ્લે અહીંયાથી કાઢી લેવાનો છે આ છેડામાંથી. આ રીતની કંઈક ડિઝાઇન પડી જાય. હવે એને સીધું પકડી લેવાનું છે. આપણે ઊંધું પકડ્યું હતું, હવે સીધું પકડી લેવાનું છે. હવે ગમે તે એક છેડો લઈ લેવાનો છે. હવે એને આ બીજા છેડાની ઉપરથી કાઢી લેવાનો છે. એક બે વાર કોશિશ કરશો તો તમને આવડી જાય. હવે બીજા છેડાને ત્રીજા છેડાની માથેથી કાઢી લેવાનો છે. આ છેડાને એમ કાઢી લેવાનો છે. છેલ્લે એક છેડો વચ્ચે એને જે આપણે પહેલો છેડો હતો ને એની માથેથી કાઢી નાખવાનો છે. તો આપણી પીપર બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આને હરખાઈને બેહાડી લેવાની છે, એટલે બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. હજી ન સમજાય ને તો વિડીયોમાં અંત સુધી રહેજો, બીજી વાર તમને શીખવાડું. જો આપણી બનીને તૈયાર થઈ ગઈ છે પીપર રેડી, તમે જોઈ શકો છો. વિડીયોને તમે અંત સુધી જોજો, હજી બીજી વાર તમને શીખવાડું છું. બીજી વાર આપણે કેમેરો અને સ્ક્રીન થોડીક ઊંધી રાખી છે, જો એ તમારા મગજમાં ફીટી ફીટ બેસી જાય તો એ પ્રમાણે પણ તમે શીખી શકો છો. જો પહેલાં આપણે જેમ આ જે ચોકડી પડી હતી ચારની ચોકડી પડી લેવાની, આ ડિઝાઇન બની ગઈ આપણી. પછી આ તમે જુઓ, હવે આ રીતના આપણે કાઢ્યું છે. જો હવે તમે જોજો, હવે આ ઊંધું પકડી લેવાનું છે. આ તમને સરળ પડશે એવું લાગે છે મને. તો અહીંયાથી આ જો કાઢી લેવાનું છે. આ છેડાની માથે એક થોડુંક ગેપ રહ્યો છે ને ત્યાંથી જો આ બીજા છેડાની ઉપર ગેપ રહ્યો છે ત્યાંથી કાઢી લેવાનો છે. આ ત્રીજા છેડાની ઉપર ગેપ રહ્યો ત્યાંથી કાઢી લેવાનો છે. આ જે છેલ્લો છેડો વધે ને પહેલા છેડાનો ગેપ છે ને એની ઉપરથી કાઢી લેવાનો. જો જો બનીને ચાર થઈ ગઈ છે આપણી પીપર. હવે વીડિયો પૂરો થતાં એક સ્ક્રીન પર મારો એક ફોટો, એટલે મારી ચેનલનો એક ફોટો દેખાય છે. એ ફોટાને તમે ક્લિક કરો, ત્યાંથી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો કરી શકો છો અને મારી ચેનલની મુલાકાત પણ લઈ શકો છો. અને સ્ક્રીન પર જે બે વીડિયો દેખાશે, બેથી ત્રણ, તે વીડિયો ટચ કરવાથી તમે મારા નવા વીડિયો પણ જોઈ શકો છો, લાસ્ટ સ્ક્રીનમાં જોઈ શકો છો. તો ચાલો આપણે નવા વિડીયોમાં મળીશું.